ચાલો મિત્રો, આજે અમે આવી ગયા છે આપણે ભૂરાભાઈ રહ્યા ને એમના બગીચામાં. આ ભૂરાભાઈના પોતાનો બગીચો છે, તમે જોઈ શકો છો મિત્રો, લીંબુનો. અને ભેગી રીંગણી ભૂરાભાઈએ વાવી છે, આમ હરગવા છે. અને મારા ત્રણેય આર્ટિસ્ટ અહીંયા લીંબુના બગીચામાં તમે જુઓ લીંબુ કાપીને બેસી ગયા છે. અને આજે અમારે હરીફાઈ જાણે એવી છે કે કોણ ખાટું વધારે ખાઈ શકે. આ લીંબુ તો ખાટા બહુ હોય. અને હવે તમારે એક એક ફાઈડ ખાવાની, કેટલી બધાય સૂહી નાખી દેવાની.
એક એક ફાઈ સુહીન નાખી દેવાની.
જે બધાથી ઝાઝી લીંબુની ફાયદું ખાય છે એને મારા તરફથી દસ હજાર રૂપિયાનું રોકડું ઇનામ મળશે. તો મિત્રો તમે કોમેન્ટ કરજો.
ડોલીભાઈ અમારે રહ્યા ને લીંબુ પહેલેથી ખાય જ છે,
હે
હા
પછી કરે ક્યાં મને દેખ્યો તે? ખોટું બોલે, મને તો ખાટા હાર્ડવેર છે.
એટલે
હા,
લે હા,
એટલે ઇનામાં જીતવો કોઈ નહીં દે.
નહીં દે, મને લાગે છે એવું.
તો રેડી મારા ત્રણેય આર્ટિસ્ટ હા લીંબુના બગીચામાં બે ગયા છે અને બીબડા કાઢતા જાય.
ચાલુ મારાથી કરવું પડશે ને, નકર ઝાડા થઈ જશે. ચાલુ.
ચાલુ.
લીંબુ એવા પાક્યા.
હમ
જુઓ મિત્રો, ભૂરાભાઈ કમ્પ્લેટ સુઈ ગયા.
રેડી.
સિંસોડા હોહરું કાઢે એવી રીતે કાઢ નાખ્યું છે.
હાલો બસ.
હાલો દુલારામભાઈ.
અવરો આટો.
અવરોનું ન હોય, આવતાય મજા આવે.
હાય
હા હા
હરખું શું છે?
વાહ વાહ,
મિત્રો તમે જોઈ શકો છો
જોઈ લ્યો, કમ્પ્લીટ છે.
હા
દુલારામભાઈ સુઈ ગયા છે. હવે અમારા ડોલીભાઈ આવ્યા છે. મિત્રો
હા હા હા
હા, બીબડો કાઢીને
આમ રાખો તો મોઢે ડોલીભાઈ, આમો કેમેરો રાખો.
બીબડો કાઢીને જ રાખો.
જોયો, આઈ એમ આઈ એમ આઈ એમ, જોયું? લ્યો
હાય
મિત્રો મારા ત્રણેય આર્ટિસ્ટ હજી બરોબરની ટક્કરમાં હાલે છે.
હા.
ને
હવે અમારો બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. હાલો ભૂરાભાઈ. મિત્રો તમે જુઓ સિંસોડા હોહરું કાઢે એ રીતનું સોચરું ભૂરાભાઈએ કાઢી નાખ્યું. હાલો દુલારામભાઈ.
ભૂરાભાઈ, તમે આના એવા યાદ થઈ ગયો? બોલો, ઘરનો બગીચો રહ્યો ને
ઘરનો બગીચો તો કોઈ લીંબુ ક્યાં હું ખાઉં છું?
હા એમ
તો.
હમ લાય હું કાઢી દઉં.
આને અડધું તો એમ ફોન કાઢ નાખ્યો ભાઈ.
ઉભા રહ્યો, હું કાઢું જ છું ભાઈ.
ના,
હાલો, રેડી જ છે. એ આ હા હા એમ સાવો, હા એમ, હા એમ ભૂરાભાઈ જેમ સોચરું કાઢ નાખવાનું.
હા એમ દાઢે સડાવી. હા હા હવે રેડી.
હા, હવે રેડી. હાલો મેં તો હજી તો ટક્કર બરોબરની ચાલી જાય છે.
એમ ઇનામ નથી જવા દેવું,
હા
એ
જવા દો.
હજી
હજી રસ છે હો.
હા અહીંયા છે.
ઓલ સોચરું કાઢ્યું એવું કાઢો. આમ તો આ કેવું કે અરવા અરવા કામ ચાલુ રાખો. મારો
દાંતની ભીડ નથી લાગતી.
મિત્રો રેડી, હજી બરોબરની ટક્કર હાલે છે. હવે ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ભૂરાભાઈ રેડી? મિત્રો તમે જુઓ, પાછું સોચરું ભૂરાભાઈએ કાઢી નાખ્યું કમ્પ્લીટ.
પણ આમ જોવો તો ખરા, મારા મામા રસ એવો ભીર્યો છે ને.
ઉપર તને કાઢ દઉં.
ના હો, હું મારી મારી રીતે હો ભાઈ મૂકજો, ભાઈ મૂકજો, ભાઈ ભાઈ મૂકજો. હું મારી રીતે કાઢીશ ને મારી રીતે ખાઈશ. હા
અને ઇનામ ન મેકવું હે.
હા ભાઈ, આર્યન બીબડા ખવડાવી દેવા ભાઈ. સાહેબ
મિત્રો તમે અગાઉ કોમેન્ટમાં લખજો કે આ ત્રણેયમાં કોણ વિજેતા થાય છે.
લે ને
શાંતિ રાખો.
ભાઈ, મજા ન આવે, વાર લાગે.
હે
કા કાંઈ થાય છે?
હા હા
આ
હા એમ તું તૈયાર રે. બહાર કાઢમાં રાહ બારો કાઢે. આ ગમે
અરખું જોઈ જાઓ. હા એમ.
અહીંયા છે.
હાલો ડોલીભાઈ ખાઈ ગયા.
જોવો ના હો,
હા, મેં આ કેમેરો નો ખોટું બોલે. હા, ખાઈ ગયા.
હા
હાલો ભૂરાભાઈ,
હાલ બીબડા હોતા હે
ના ભાઈ.
તો ભલે તો કાઢવું. તો જો
આ ટક્કર કરી છે. હાલો ભૂરાભાઈ ખાઈ ગયા મિત્રો, જુઓ તમે બીબડું કાઢ્યું.
આ કેમ રાખ્યું છે મોઢામાં?
એ તમે રોજના અહીંયા બગીચામાં રખડતા હોય ને.
હાલો દુલારામભાઈ થઈ.
મારો વારો આવી ગયો.
હા, લે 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 લે, ઝડપ રાખ.
હા હા, સ્પીડમાં દુલારામભાઈ ખાઈ ગયા.
હા એમ લે
દાંત જ ન કામ આપતા.
લે, હું ફોલ દઉં. હાલે મારીને
આય.
કા
એ તો તમે જોઈ શકો છો ડોલીભાઈ હવે કેમ કરે છે.
થઈ ગયો.
હવે મારે નથી જોતા પૈસા, નથી જોતા,
મેં તો અમારા ડોલીભાઈએ ના પાડી દીધી છે અને હવે અમારા ભૂરાભાઈ ને દુલારામભાઈ બે
મારે જોતા જ નથી.
હાલો
માં ટકા છે. હાલો દુલારામભાઈ.
શું કે પૈસા? હે,
રદુલારામ ચેક કરી દો.
એટલે કોને પૈસા જોતા? મારે નથી લેવા.
હે
તો આખરે આખરે મિત્રો અમારા ભૂરાભાઈ
આ તો ડોલી બેન પાછા પાડવા હતા.
હે
હા,
તે ક્યાં મન પાછા પડે? મેં ખાધા એટલે તે ખાધા.
તે ખાવ, તમારો વારો. તમે પેલા કીધું ને તે મારે નથી જોતા.
મારે નથી જોતા. તે બે હરખા જ જોઈએ આપણે.
ભૂરા દુલા ઓલા ભૂરાભાઈએ તમારા કરતા વધીને
ના ના, ઈ ખરખા કે.
હા, હરખા જ.
હે.
હાલ,
હાલો હવે તમે ને ભૂરાભાઈ હારે થઈ ગયા.
હા, આપણે બે હારે થઈ ગયા છે.
હા, તમે બે હારે છે અત્યારે.
હે
હવે એ તમારથી ભૂરાભાઈ મોજ થયા.
હાલ તારે
મારે નથી જોતા જ નથી. મેં ના પાડી દીધી.
આ
હવે તો મોજ ના તાર થઈ, મારે નથી જોતા હવે.
આ બોલાતું જ નથી કાંઈ.
તો ચાલો મિત્રો,
તો મને દઈ દેવા હે.
માલ નથી ખાવા. હારી ગયા ભાઈ.
હારી ગયા તો ભલે ના ગઈએ તો
તો આ બીજું મોજ,
બીબડા હોજ કાઢી લે. હા
આ ત્રીજું,
હમ લે
આ બીજું ચાર.
હવે કાંઈ વર ગયેલું નથી ને ભાઈ તને? હે, અને વર ગયેલું નથી ને ડાયરેક્ટ તને?
અને તો ચાલો મિત્રો, આખરે અમારા ભૂરાભાઈ ખાટું એટલે કે લીંબુ ખાવામાં અમારી
ખૂટી રહ્યા.
આ ભાઈ એનો બગીચો હે ને અમારે શું એમ તેમ તો ખાવા, નકર તો આમ બહાર નીકળ્યા તો ખબર પડે ભાઈ.
વાહ ભાઈ વાહ.
હા એમ.
જીત તને દઈ દીધું, જા હવદ.
હારી હજાય કઈ નહીં.
હા, તો બહુ વહમું લાગી ગયું.
આમ કહી દે
મિત્રો, જય દ્વારકાધીશ.
જય માતાજી.
જય માતાજી.